ઉત્તરાયણના પર્વને લઈને પતંગ અને દોરીના વેપારીઓ દ્વારા પ્રતિબંધિત ચાઇનીઝ દોરી તેમજ ચાઇનીઝ તુક્કલનું વેચાણ કરવામાં આવતું હોય છે, જેને અનુલક્ષીને શહેરા પ્રાંત અધિકારીની સૂચના અનુસાર અને નગરપાલિકાના ચીફ ઓફિસર માર્ગદર્શન હેઠળ પાલિકા વિસ્તારમાં પ્રતિબંધિત ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય અને તે માટે નગરપાલિકાની સેનેટરી ઇન્સ્પેક્ટર જીતેન્દ્રસિંહ રાઠોડ અને તેમની ટીમ દ્વારા પતંગ દોરીના દુકાનદારોને ત્યાં આકસ્મિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં શહેરા પોલીસ ચોકી નજીક આવેલા પાયલ ફૂટવેર નામની દુકાનમાં પતંગ દોરીનું વેચાણ થયું હોય ત્યાં પાલિકાની ટીમે તપાસ કરતા પાયલ ફૂટવેર નામની દુકાનમાંથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરી મળી આવી હતી, જેને લઈને પાલિકાની ટીમે સ્થળ પરથી પ્રતિબંધિત ચાઇનીઝ દોરાના 3 ફિરકીને ઝડપી પાડી ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
શહેરા નગરપાલિકાની ટીમ આજરોજ આગામી ઉત્તરાયણને અનુલક્ષીને ચાઇનીઝ દોરીનું વેચાણ ના થાય તે માટે માન્ય એસડીએમ સાહેબની સૂચના અને અમારા ચીફ ઓફિસરના માર્ગદર્શન હેઠળ આજરોજ અમે ડ્રાઈવ કરી હતી. તે દરમિયાન અમોને પાયલ ફૂટવેર રેડીમેડના સ્ટોરમાંથી ચેકિંગ હાથ ધરતા ત્રણ ફિરકા, ત્રણ એના ડટ્ટા જે ચાઇનીઝ દોરીના મળી આવેલ છે, જેનું અમે સ્થળ પર રોજકામ કરી અને સમગ્ર માલ સામાન જપ્ત કરી નગરપાલિકા ખાતે લાવે છે અને ઉપરોક્ત દુકાનદાર સામે કાયદેસરની કાર્યવાહી કરવાની કાર્યવાહી ચાલુ છે.
જી, આપનું નામ?
જીતેન્દ્રસિંહ રાઠોડ, સેનેટરી ઇન્સ્પેક્ટર, શહેરા નગરપાલિકા.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.